હવે રાજકોટની ટીમ જન્માષ્ટમીના નિમિત્તે ઢોકળીયા ગામે પહોંચી છે. પછી રાજકોટમાં ઘણી બધી જગ્યાએ જન્માષ્ટમીનું થાય છે, તો એના કરતાં આ અલગ કેવી રીતે લાગે છે?
અહીંયાની મજા જ અલગ.
ફરવા કરતા તો અમને અહીંયા જ મજા આવે છે, સવારમાં રથયાત્રામાં ને અત્યારે રમત ગમત હોય તે.
આ રાધે યુવા ગ્રુપ છે એ ખૂબ જ સારી રીતે ઓર્ગેનાઇઝ કરે છે કે બધા નાનાથી મોટા બધા લોકો આમાં સંકળાય એટલા માટે.
તમે શું કહેશો?
અમે તો એમ કહેશી કે જન્માષ્ટમી અહીંયા જેવી ક્યાંય થતી જ નથી. બધા તહેવારોમાં અમે બધા અહીંયા જ હોય છીએ અને આ ગોકુળ ટાઈપ છે એકદમ.
એકદમ મિની ગોકુળ થઈ ગયું છે અહીંયા. કૃષ્ણ ભગવાન સ્વયં આવ્યા છે બધાની વચ્ચે. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. હવે રાજકોટની ટીમ જન્માષ્ટમીના નિમિત્તે ઢોકળીયા ગામે પહોંચી છે. એક એવું સરસ મજાનું નાનકડું ગામ કે જ્યાં ઘણા વર્ષોથી જન્માષ્ટમી છે તે તહેવારને લઈને આયોજનો થતા હોય છે. ખૂબ સરસ મજાનું આયોજન થતું હોય છે અને એમાંય છેલ્લા 5 વર્ષથી નાના જે બાળકો છે, ગામના બાળકો છે, ગામના ભાણેજ છે, એ બધા જ માટે સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. 150થી 200 જેટલા બાળકો અંદાજિત ભાગ લેતા હોય છે. તેમને ઇનામ આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવતા હોય છે. એટલે આમ તો ગામડાની મજા આપણે જાણતા જોઈએ છીએ, પણ જ્યારે તહેવારોની મજા એક પરિવારની જેમ આખું ગામ ભેગા મળીને ઉજવે તો એ તહેવાર પણ અનોખો બની જાય. ત્યારે એ તહેવારની મજા અહીંયા શું છે, લોકોમાં કેવો ઉત્સાહ છે, આ બધું જ તમારા સુધી પહોંચાડીશું અમે our rajkot. આખું ગામ સાથે બેસીને સાથે બધા એન્જોય કરે છે, તહેવારની મજા કરે છે. તો એ બધા અત્યારે સાથે બેઠા છે, એમની સાથે વાતચીત કરીએ કે આયોજન વિશે એમનું શું કહેવું છે. તમારું નામ શું છે?
હિનાબેન જયેશભાઈ મેતલિયા.
હિનાબેન, શું કહેશો, દર વર્ષે આયોજન થાય છે ત્યારે
મસ્ત મજા આવે છે, સરસ.
આખું ગામ પરિવારની જેમ હારે બેઠા છો, હું જોઉં છું, કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે, સરસ, બહુ જ ખૂબ જ મજા આવે, સરસ.
તમે શું કહેશો?
બધાને ખૂબ જ મજા આવે છે, બહુ સરસ રીતે એન્જોય કરે છે અને આ લોકો રાધે યુવા ગ્રુપ છે એ લોકો મહેનત પણ એટલી કરે છે આ અરેન્જમેન્ટ કરવા માટે.
તમે ઘણા વર્ષોથી આવો છો અહીંયા?
હા, હું ઘણા વર્ષ, હું આ ગામની દીકરી છું એટલે.
અચ્છા, તમે આ ગામના દીકરી છો, તો તમારે રહેવાનું કઈ જગ્યાએ?
rajkot.
rajkot.
હા.
પછી રાજકોટથી સ્પેશિયલ જન્માષ્ટમી પર દર વર્ષે અહીં આવો છો?
હા, દર સાતમ આઠમ અહીંયા જ હોઈએ.
તો પછી રાજકોટમાં ઘણી બધી જગ્યાએ જન્માષ્ટમીનું થાય છે, તો એના કરતાં આ અલગ કેવી રીતે લાગે છે?
અહીંયાની મજા જ અલગ છે.
Firstly, congratulation to our Rajkot team for 1 million followers.
અરે, thank you.
Congratulation to your team. And હું ડૉક્ટર અંકિતા મેતલિયા, હું નેફ્રોલોજિસ્ટ છું. મારું જુનાગઢ હોસ્પિટલ છે, પણ હું ટ્રાય કરું કે એટલીસ્ટ સાતમ આઠમમાં તો અહીંયા આવી શકું, જો મારા પેશન્ટ એડમિટ ના હોય તો. પણ અહીંયા જે પરિવાર, આખો જે ઢોકળિયા પરિવાર છે, એક પરિવારની જેમ રહે છે. રાધે યુવા ગ્રુપ. અમે જ્યારે નાના હતા ત્યારે ખાલી રથયાત્રા થતી હતી. જેમ અમે મોટા થયા, 12thમાં આવ્યા, પછીથી આ બધું કાર્યક્રમ થાય છે. જ્યારે રમતગમતમાં પ્રોત્સાહન માટે બાળકોને, જે હવે સિટી લાઈફમાં રમતગમત રહી નથી, લોકો મોબાઈલ યુઝ કરે છે, તો અમે તમારી ચેનલ દ્વારા બધા જ લોકોને એક એઝ અ ડૉક્ટર હું સલાહ આપું છું કે ગામે ગામમાં આ પ્રકારના પ્રોગ્રામ કરો, તાકી લોકો જે લીંબુ ચમચી દોડ, કોથળા દોડ, એ બધી રમતો, સંગીત ખુરશી, જે આપણી જૂની રમતો છે, એની સાથે પાછા બાળકો જોડાય, મોબાઈલનો યુઝ ઓછો કરે, ટીવી ઓછી જોવે, જેનાથી એનું બ્રેઇન ડેવલપમેન્ટ થાય. તો તમારી ચેનલ દ્વારા અમારો એક જ છે કે ગામે ગામ આ રીતે હળી મળીને આ રીતે રમત ગમતનું આયોજન કરે.
એ વાત અહીંયાની 100% સાચી છે કે અહીંયા જેટલી પણ ગેમ્સનું આયોજન થઈ રહ્યું છે એ બધી જ આપણી જે જૂની પારંપરિક જે બધી ગેમ્સ છે ને એનું આયોજન થઈ રહ્યું છે. એટલે બાળકો અત્યારે બધા મોટા ભાગે ફોન જ રમતા હોય છે, જ્યારે અહીંયાના બાળકો એટલા ઉત્સાહી છે, જેમ મેં કીધું કે ચાલુ વરસાદે અત્યારે લીંબુ ચમચીની ગેમ રમી રહ્યા છે. બીજા લોકો સાથે વાતચીત કરીએ. તમારું નામ શું છે?
મારું નામ વિભા મેતલિયા.
વિભાબેન, શું કહેશો આયોજન વિશે?
આ રાધે યુવા ગ્રુપ છે એ ખૂબ જ સારી રીતે ઓર્ગેનાઇઝ કરે છે કે બધા નાનાથી મોટા બધા લોકો આમાં સંકળાય એટલા માટે.
અત્યારે આખું ગામ એક સાથે બેઠું છે, બાળકો રમી રહ્યા છે, એ આનંદ શું છે? એ આનંદ વિશે શું કહેશો?
એ આનંદ જ અલગ છે કે છોકરાઓ પાર્ટિસિપેટ થાય, બધી નાની નાની ગેમ્સ છે કે એમાં ઇન્વોલ્વ થાય અને બધા આખું ગામ છે એ જોવા આગળ આવે એટલા માટે.
દર વર્ષે આવો છો તમે?
હા, દર વર્ષે આવીએ છીએ.
તો પછી બીજા લોકોને શું કહેશો, બીજા ગામોમાં આવું આયોજન થવું જોઈએ કે?
શ્યોર, 100% થવું જોઈએ, જેથી કરીને બધા ઇન્વોલ્વ થાય, નાનાથી માંડીને વૃદ્ધો બધા અમારા ગામના છે એ બધા ઇન્વોલ્વ થાય.
ગામના બાળકોને, યુવાનો છે ને એમની સાથે વાત કરી. તમને કેવી મજા આવે છે?
અમને તો અહીંયા બહુ મજા આવે છે. રમત ગમત છે એટલે તો નાના છોકરાને બહુ એન્જોય થાય છે.
તમને?
બહુ મજા આવે એવું કાર્યક્રમ કરે છે યુવા ગ્રુપવાળા અને સવારમાં રોજે સાતમ આઠમનો પ્રોગ્રામ હોય, રથયાત્રા નીકળે અને બપોર પછી ગેમ્સ રમાડે છે. બહુ મજા આવે છે. અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ મામાની ઘરે.
અચ્છા, મામાના ઘરે દર વર્ષે અહીંયા આવી જાઓ છો, તો પછી આમ બીજી બધી એ મામાના ઘરે આવતા હશો તો મજા કરવાની થાય ને, મામા પછી બહાર ફરવા લઈ જાય?
ના, ફરવા કરતા તો અમને અહીંયા જ મજા આવે છે. સવારમાં રથયાત્રામાં ને અત્યારે રમત ગમત હોય તે.
તમે મૂળ તમે ક્યાંના છો?
અમે ધ્રોલના છીએ મૂળ.
રોલ તમે?
ધ્રોલ સાઈડના, પણ રહી છી રાજકોટ.
અચ્છા, રહ્યો છો રાજકોટ. તો પછી રાજકોટ સિટીમાંથી તમે જ્યારે ગામડામાં આવો ને આવો સરસ તહેવાર થતો હોય, ગામડાની મજા હોય, આટલું ખુલ્લું વાતાવરણ, કેવી મજા આવે?
બહુ જ મજા આવે છે. ગામડાનું વાતાવરણ એટલે કે આમ એન્જોય જેવું વાતાવરણ, સિટી કરતા તો ચોખ્ખું એકદમ.
ચોખ્ખું એકદમ. તમને
અને અહીંયા બહુ મજા આવે એ તો છે, પણ વરસાદ હોય તો વધારે મજા આવે, ઠંડક રહે.
વાતાવરણ સરસ થઈ જાય. તમે શું કહેશો?
અમે તો એમ કહેશી કે જન્માષ્ટમી અહીંયા જેવી ક્યાંય થતી જ નથી. બધા તહેવારોમાં અમે બધા અહીંયા જ હોય છીએ અને આ ગોકુળ ટાઈપ છે એકદમ.
એકદમ મિની ગોકુળ થઈ ગયું છે અહીંયા, કૃષ્ણ ભગવાન સ્વયં આવ્યા છે બધાની વચ્ચે. વસંતભાઈ, કેવું લાગે છે આયોજન, કેવી મજા આવે છે?
અમારા ગામમાં તો દર વર્ષે સારું જ આયોજન થાય છે અને છોકરાઓને પણ બહુ ખુશ થાય છે. કોઈ કોઈ વસ્તુમાં કાંઈ કમી રહેતી નથી અને વર્ષો વર્ષ કાર્યક્રમ વધતો જ જાય છે.
આમ આખું ગામ ભેગું થાય છે પરિવારની જેમ.
ગામ સગાવાલા ટોટલી આવે છે,
હા, બધા બાર ગામથી આવે છે.
બધા બાર ગામના આવે છે, આજુબાજુ વિસ્તારના બધા અહીંયા બધા લોકો જોવા જ આવે છે. અને આ ગામનું આયોજન રાખેલું છે, બહુ ફર્સ્ટ નંબરનું એવોર્ડ આવે છે વર્ષો વર્ષ.
હા.
ઓર તો આજથી વધારે આવવાનું. Thank you sir.
તમારું નામ શું છે?
રાકેશભાઈ.
રાકેશભાઈ, શું કહેશો આયોજન વિશે, તમને કેવી મજા આવે છે?
બહુ એકદમ બહુ સરસ અને સારી રીતે પ્રોત્સાહન ઇનામ આપે છે. સગાવાલાના જે પણ બાળકો છે, એના ભાણેજો છે, એ બધા અહીંયા આવે છે અને એ લોકો અમને પણ લઈ આવે છે કે ભાઈ કે આ જન્માષ્ટમી ઉપર ક્યાંય જવું જ નથી.
ક્યાંય જવાનું નહીં.
નહીં, હા, અગાઉ નામ લખાવવાનું ને બધું બાળકો બહુ સ્વેચ્છાએ જ.
આમ કેટલા ટાઈમ પહેલા તૈયારીઓ ચાલુ થઈ જતી હશે?
એ ઘરે ઘરે તો આમ તો વહેલાથી થઈ જાય, 15 દિવસ અગાઉથી ચાલુ થઈ જાય.
15 દિવસ, 15 દિવસ
15 દિવસ અગાઉથી નામ લખવાનું ને બધું.
હા, નામ લખવાનું, પછી આ બધું ફ્લોટિંગની તૈયાર કરવાનું, પછી આ રથયાત્રાનું ને એના ફ્લોટ તૈયાર કરવાના. એટલે આમ ઘણી બધી પૂર્વ તૈયારી ને ગામમાં ઉત્સવ જેવું એક વાતાવરણ ઊભું થાય છે. અને ખરેખર આ જોઈએ તો જે જૂની જે પરંપરાઓ રહી એ પાછી જીવંત થતી હોય એવું અહીંયા લાગે છે.
પહેલાં તો અમારા સભ્યોને ધન્યવાદ દેવાય કે આટલું એ ભોગ દઈ શકે છે, આજ આટલું રાત દિવસ મહેનત કરે છે અને આ તૈયારી કરે છે, તો એને પૂરેપૂરો ધન્યવાદ.
હા, અને અત્યારના સમયમાં નહીંતર આ યંગ જે જનરેશન રહી એ બધી ફરવામાં ને એમાં માને છે, એને બદલે જે જૂની પરંપરાઓ રહી એ બધી અહીંયા જીવંત રાખવા માટે આ લોકો અથાગ પ્રયત્નો કરે છે. એટલે
હું એ જ પૂછવાની હતી કે ઘણીવાર અત્યારે કેવો સમય આવ્યો છે કે બાળકોને છે ને બહાર ફરવા જવાનું વધારે મહત્વ થઈ ગયું છે. તહેવારનું મહત્વ શું છે, આપણી જૂની પ્રણાલીઓ શું છે, પરંપરા શું છે, એ બધું ભૂલાય છે. જ્યારે હું અહીંયા જોઉં છું કેટલા બધા નાના બાળકો છે અને આમ એકદમ ઉત્સાહથી તહેવાર ઉજવે છે.
અરે બાળકો તો બપોરના 12:30 વાગ્યાના કહેતા હોય છે કે હાલો હાલો ઝડપથી, હાલો ઝડપથી, એટલે એ લોકોમાં એટલો ઉત્સાહ છે. અને આ મોબાઈલ યુગમાં જ્યારે આ વસ્તુ થાય ને ત્યારે આપણને ખરેખર અંદરથી ખુશી ઉત્પન્ન થાય.
ખુશી થાય, ગર્વ અનુભવાય,
એટલે ના, હા, એટલે બહુ એકદમ અહીંનું વાતાવરણ ભક્તિમય અને આનંદમય અને જે જૂની પરંપરાઓ પાછી આવતી હોય ને એવું અહીંયા માહોલ થાય.
માહોલ છે. આટલું સરસ આયોજન કર્યું છે, એની પાછળના જે આયોજકો છે તેમની સાથે વાત કરીએ. તમારું નામ શું છે?
હિતેશભાઈ.
હિતેશભાઈ, કેટલા આયોજકો હશે સંપૂર્ણ કાર્યક્રમ પાછળ?
આમ તો લગભગ 50 યુવાનની ટીમ છે. ટોટલ 125 યુવાન થાય છે. એમાંથી 50 યુવાનની ટીમ આયોજનમાં હોય છે અને 6 જણા કમિટી મેમ્બર નિમેલ છે.
અને કેટલા વર્ષોથી આપણે અંદાજિત આયોજન થતું હશે?
અંદાજિત 10થી 12 વર્ષથી અમે કાર્યક્રમ કરી છે.
અચ્છા, પછી આ આપણે કેટલા સમય પહેલા તૈયારીઓ શરૂ કરતા હશો અને જ્યારે વિચાર આવ્યો હશે 10-12 વર્ષ પહેલા, ત્યારે આવી રીતે કેવી રીતે વિચાર આવેલો?
10-12 વર્ષ પહેલાં સ્વાધ્યાય પરિવાર દ્વારા ટૂંકમાં અમારે રથયાત્રા કાઢતા દર વર્ષે, પણ આવું સુશોભનને આ તે બધું બહુ ઓછું થતું.
હા,
પછી 10-12 વર્ષ પહેલાં 30 જણાની ટીમ બનાવી યુવાન મિત્રોની, અને એ લોકોએ બધું આયોજન કરી અને સુશોભનથી બધું આ રથયાત્રા, બપોર પછી રમતગમતનો કાર્યક્રમ, આવું બધું આખા દિવસનો કાર્યક્રમ કરી અને સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખી છે.
ગામ લોકોના સપોર્ટ વિશે શું કહેશો?
ગામ લોકોનો પૂરેપૂરો 100% સપોર્ટ છે, કેમ કે ગામના સપોર્ટ વિના કાંઈ થાય જ નહીં.
અને પછી આયોજનમાં ઘણીવાર કદાચ કંઈ અડચણ આવે કે કંઈ અટકેલું હોય એવું કંઈ બનેલું ખરું?
અડચણ આવે તો એમાં અમે એક ગ્રુપ બનાવેલું છે, એ 30 યુવાનોનું ગ્રુપ છે. એમાં કોઈ પણ પ્રકારના કાંઈ પ્રોબ્લેમ હોય તો પહેલાં એમાં મેસેજ નાખી અને અમે ચર્ચા કરી લઈએ છીએ, પછી જ ટૂંકમાં જાહેરાત કરી છે.
કેવી મજા આવે છે?
બહુ.
રમ્યો તો તું?
હા,
રમવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
કહી દે જય દ્વારકાધીશ.
જય
જય દ્વારકાધીશ.
જય દ્રવ.